જ્યાં દેખાય ને ઓ એ કાંઈ પક્ષી મરી ગયેલ પડ્યું હોય. ચાલી જાય, જોજો કસ્ટમર બોલાવી દે આમ સાઈડ મારે.
બીજી.
રસ્તામાં ધ્યાન રખાય. તો જય હરસિદ્ધિમાં બધા મિત્રોને RC Gami YouTube ચેનલમાં સ્વાગત છે મિત્રો તમારું. તો આજનો વિડીયો આપણે ચાલુ કર્યો છે. અહીંયા વડાળા ગામ છે ને, જે નાથા ભગતનું મોટું વિશાળ એવું મંદિર છે, જો અહીંયા આપણે ત્યાંથી બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને યાત્રાળુ છે બધા રસ્તાઓમાં, વડાળાથી જે હર્ષદ તરફ મંદિર રસ્તો જઈ રહ્યો છે ને, એ રસ્તા તરફ આપણે યાત્રાળુ નીકળી ગયા અને આપણે જવાનું છે. આપણે કેમ કે હાલતા હાલતા જે જાય ને એમના માટે બધું પાણી ને એવું બધું છે, જે આમાં પાણી છે, પછી નાસ્તો છે, ચા પાણી. ચા પાણી જો અહીંયા નાથા ભગતના મંદિરે સરસ મજાના પીધા અને બધા જો ચાલતા થઈ ગયા. ને હવે બસ હવે આપણે અહીંથી ભાગવાની તૈયારી. તો ચાલો હવે નીકળીએ આગળ અને વિડીયામાં બન્યા રહેજો. ખાસ કરીને તમને ઘણું બધું લોકેશન છે, કેમ કે આ વિડીયામાં છે ને બહુ ખાસ ઘણી બધી વસ્તુ આવવાની છે. એક જ વિડીયોમાં તમને છે ને ઘણું બધું બતાવશું. જે ચાલતા પગપાળા, પછી મિયાણીનું જે મોટું બ્રિજ છે તે બ્રિજ બતાવશું, અને હરસિદ્ધિ વન અને હરસિદ્ધિ માતાજીના દર્શન, ઘણું બધું આવશે. એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જો સામે પૂગ્યા, હવે દેખાય હો થોડા થોડા, જે આ બાજુ જાય સામે. કેમેરામાં તમને ઝૂમ કરીએ તો નહીં બતાવે. હમણાં આપણે ત્યાં પૂગી જઈએ. રસ્તો છે જો આ વડારાવાળો, વડારા રસ્તા ઉપર છે. જો અહીંયા પૂગ્યા યાત્રાળુ, જો આ બાજુ જાય દેખાય, જાઓ અહીંયા પૂગ્યા. હવે અહીંથી મિયાણી બહુ જાજુ તો સેટું નહીં હોય, કિલોમીટર આવે છે. આપણે કિલોમીટર જોઈ લઈએ કેટલું સેટું છે. ભાઈ 5 થી 6 કિલોમીટર જેટલું છે સેટું અહીંયા મિયાણી. જો અહીંયા 6 કિલોમીટર દેખાય. 6 કિલોમીટર, કિલોમીટર થોડુંક ઘસાઈ ગયું એટલે દેખાતું નથી બરોબર. જો અહીંયાથી મિયાણી 6 કિલોમીટર દૂર રહ્યું. હાલો વાળા તો બહુ ઉતાવળ કરે હો ભાઈ, ધડા ધડ હાલતા જાય. આપણે તો બહુ હે હાલવાનું ના ફાવે હો ભાઈ. હાલશું થોડીક વાર, હાલશું થોડીક વાર. હાલતો તો જો આ બધું સામાન સાચવવો પડે બધોય. અહીંયા નદી આવે છે આડો નહેર છે ને અહીંયા બસ સ્ટેશન છે. પાણી તો નથી દેખાતું અત્યારે. જો હવે પૂગ્યા. આ એક પેસેન્જર તો વાહા રહી ગયો, બહુ હાલી નથી શકતું. 2-3 જણા જો મોર થઈ ગયા.
જો દેખાણું ટેણિયું જો, એને ભાઈ હલાવ, એને હલાવ, હેઠો મૂકી દે, એને મૂકી દે, એને હલાવવું. હાલો હર્ષદ માતાજીના મંદિરે હાલીને જો અમારા આ પેસેન્જર ઝીણકું હાલવા માંડી જો. હજી આ તો એક પેસેન્જર તો હજી વાહન વાહન પડ્યું આવે જો, આ હું થાકી લાગે. હજી એક જે એક અહીંયાથી વાહે આવે જો, એને સામું જવું જોઈએ. અમારે તો કેમ કે બે જણાને હે માનતા નથી અમારે હાલતા જવાની, એટલે અમારે તો કાંઈ વાંધો ના આવે, અમારે તો બાઇક ચાલુ કરીને બેસી જઈએ. આવે જો, આવે પૂગી આવ્યો જો, એ આવે જો, દોડ્યો આવે જો, પૂગી આવ્યો. ક્યાં વાહે રહી ગયો તો થાકી ગયા, હાલ ચડી ગયા,
જાઓ.
થાકી ગયા.
આવો.
પાણી પીવું? હલો પાણી પી લઉં એકવાર, થોડો થાક ઉતારી લઉં. પાણી પીવું ને તારે શીંગું?
એક.
જો લાકડી ધોકા નાખીને મારવા લીધા હતા. ઓલા જંગલી જનાવર આવે ને એના માટે મારવા લીધા હતા. રોડથી થોડાક સાઈડમાં રહેજો. મોરલો બેઠો જો અહીં. હાલો હાલો, ખાઈ લીધો પોરો. હાલો હવે જાજુ સેટું નથી. હું જઈ ફાકી ફાકી જઈ નેસો મારો ફાટો. મેં હું જો મોરલો બરકે ફેરન પહેલાં કાંઈક મોરલો ઉપાડી ગયા છે. હવે અહીંથી તો જો જાજુ છેટું રહ્યું નથી, 5-5.5 કિલોમીટર જેટલું છેટું થાય, મિયાણી એટલું છેટું થાય. હું બધી થાય 10-12 કિલોમીટર જેવું. અહીંયા એક વખત પોરો ખાધો વધારે તો નાથા ભગતના મંદિરે થોડીક વાર પોરો ખાધો હતો, ત્યાં થાકી ગયા હતા એટલા માટે. ને બીજો રસ્તામાં અહીંયા વડારાથી મિયાણી 5-6 કિલોમીટર છેટું હતું ને ત્યાં પોરો ખાધો. હવે થોડીક વાર પોરો ખાઈ લે ને પાણી બાણી પીને નેસો મારી લે, પછી વળી પાછા નીકળીએ.
હાલો ભાઈ, ન્યારી 5 કિલોમીટર. Bye Anand. Bye Anand. Anand Anand, bye bye. એક બે સિંગર બહાર રહી ગયું છે.
આ બે જતા બે હોન્ડામાં બેઠા બેઠા થાકી ગયા, જોઈ લે. એ આનંદી, હાલો મોર વયા ગયા. હાલો હાલ હાલ હાલ, ઉઠો. હાલો જલ્દી કરો, જો મોર ભાગી ગયા પાછા આપણી એની હગી. હાલો ચડી જાઓ. હાલો તમે હાથ લાવો, હાલી આવો ઘડીક વાર. હા.
ઓલો ઈબકો આયો ને તે વાહ રહી.
થાકી રહેતી.
ઓલું ગંધાણું ને.
થાકી ગઈ હે, ધીરા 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 ધીરા.
ચાલુ થયું ને ઉલટી.
હવે આખણી પૂગી ગયા, હું જાજુ નથી રહ્યું. જો હવે તો હું અહીંયા હાલવા પૂગી આવ્યો. જો મોટરસાઇકલ લઈ દીધું બીજા, જો આપણે હાલી નાખી થોડુંક. તો હાલતો હતો, વહેલા વાગ્યા હતા ને માંથી લગભગ 4 વાગે ભાગ્યા છે. 4 વાગે નથી નીકળ્યા હતા ને તો એ ઘણો રસ્તો થયો ભાઈ. 4 ને અત્યારે હજી હાલમાં છે ને 7 વાગ્યા, 7 વાગ્યાનો સમય છે. હજી 2-2.5 કલાક જેવું લાગી જશે કદાચ. હવે અહીં છે ને પવન આવે સુપર મજાનો, સારો બધો પવન આવે ને મજા આવે ચાલવાની. નકર તો ગરમીમાં મરાઈ જઈએ. તડકો હોય ને તો એટલું બહુ હાલી ના શકીએ. ત્યારે સવાર સવારમાં બધાયનું ગુડ મોર્નિંગ થવા માંડ્યું. હવે ચાલતા ચાલતા છે ને અહીંયા નવનાળાની સીમમાં પી ગયા. પાણી પી લઈ, પોરો ખાઈ લઈ. ચાલવું બહુ કઠોર લાગ્યો ભાઈ.
અમે ચંપા બી તો છે ને લંગડા લંગડા હાલે છે.
કી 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 થઈ ગયું તું? થઈ ગયું તું અહીંયા? ઈ હા.
હજી દ્વારકા લઈ જાઉં બધાને, હાલી જજે ખરી.
દુવાર કે આમાંથી એકાય નથી હાલે એવા. હા નથી હાલે એવું, હા નથી હાલે એવું.
જાવ ને હવે.
કા હાલી જાવ. આ હાલે એવું છે.
ન્યા તો પૂરું છે.
આ તો મૂળ નથી હાલે એવું.
આયા કઈ ના.
હાલી જાય. જોજો કસ્ટમર બોલાવી દે આમ સાઈડ મારે.
બીજી.
રસ્તામાં ધ્યાન રખાય.
મારાથી તો બહુ ન હલાણું, 2 કિલોમીટર આવી લેવા જતા. હવે પછી એ ઉઠી જાય કોઈક મારી ધોકા લઈને. અહીંયા આપણું ઘર નથી. ગરમી બહુ થઈ હો હાલવામાં, ગરમી ચડી ગઈ. હવે જો બધા અવર જવર ચાલુ થઈ વાહનોને, રિક્ષા ને બધા ધણનાટી બોલે આવે જો. તો ભાઈ એના પછી છે ને થોડાક અગાડી આવ્યા, અહીંયા રસ્તામાં રામદેવપીરનું મંદિર છે ને, અહીંયા રામદેવપીરનું મંદિરનો બોર્ડ લાગેલો છે ને, અહીંયા અંદર વાડીમાં મંદિર છે. અહીંયા એનો વરસાદ ગાજવા માંડ્યો, વરસાદ આવવાની શક્યતા. જ્યાં આમાં તો ઝીણા ઝીણા છાંટા છે પડેલા, જ્યાં દેખાય ને. ઓ એ કાંઈ પક્ષી મરી ગયેલ પડ્યું હોય, આને કંઈક સાઈડમાં કરવું જોઈએ. જ્યાં વીડિયો બનાવતા બનાવતા પક્ષી એક નજરમાં આવ્યું, જો અહીંયા સાઈડમાં પડ્યું. એક કાગળ કે લઈ લઉં. આપણા માણસો હજી છે ને ચાલતા ચાલતા આવે છે રસ્તામાં. જો આ બાજુ છે એ ઝીણા ઝીણા હજી તે દેખાય, ઘણા બધા શેટા છે. ત્યાં સુધીમાં આપણે એક આ કાર્ય કરી નાખીએ. થોડુંક સાઈડમાં લઈને માથે ધૂળ નાખી દઈએ, પેલા મીંદડા કે કૂતરાના મોઢામાં ના આવે ને એ રીતના. બિચારો અહીંયા હશે, રસ્તામાંથી આવી ગયો. જો અહીંયા ખાડો ગારીને અહીંયા રાખી દઈએ. ચાલો હવે તો યાત્રાળુ પૂગી આવ્યા. જો અચ્છા, એક મોટો પથ્થર રાખી દઈએ જેથી કરીને એની સમાધિ બગડે નહીં. જય શ્રી રામ. ચાલો હવે જો આવે પાછળ, જો જો દેખાય, ઉગી આવ્યા એ પણ અહીંયા. અહીંયા આપણે જો માવો બનાવી નાખીએ, થોડોક નેસો આવી જાય, એનર્જી આવી જાય ને તો વાંધો ના આવે. પછી બેસવાની સગવડ જો અહીંયા સરસ મજાની રાખેલી ખુરશી ને અહીંયા માથે બેઠા નિરાંતે. હા જો અહીંયા છાંટા છે, જો આવેલા છે. વરસાદ આવ્યો હતો ને એટલે હવે તો વરસાદનો સમય પૂરેપૂરો બિલકુલ પાકી ગયો છે. વરસાદ હવે જલ્દીથી જલ્દી થઈ જાય ને તો બધાને માટે સારું, ભગવાન કરીને. હવે
હેલો ગાઈસ.
હાલજો ફટાફટ જલ્દી કરો, જો મેં આવી ગયો, ટુકડો આવી ગયો વરસાદ.
વરસાદ ભલે આવે, વરસાદમાં ના આવશે. Hi guys.
વરસાદમાં ના ઓલે ગરમી થાય તે કા હું તો એટલું હાલ્યો તો થાકી ગયા, અમારાથી નથી હલાય એમ વધારે. આની થાકી ગયા, ઈંગી ઈંગી થાકી ગયા. હે વરસાદ આવી ગયો, છાંટા પડે થોડા થોડા, હજી બહુ તો વરસાદ નથી પણ 80% આજ દેખાય. આજ વાતાવરણમાં ઘણો બધો પલટો આવી ગયો. હવે થાય તો સારું, વેલેરો વરસાદ થઈ જાય ને એટલે બધા આપણે શું છે કે નવા કામમાં જોડાઈ જઈએ. ઠંડુ પીવું, હા ઠંડુ પીએ ને પછી હાલો આગળ જે નીકળીએ. હવે અહીંયા મિયાણી પૂગ્યા હતા, બ્રિજના નીચેથી આવે ને રસ્તો એની બાજુમાં ત્યાં અહીંયા ઊભા હતા, પણ હવે સીટ જોતી હતી, પણ હવે આ ભાઈ રોકીને બેઠા, હવે એને ઉઠાડાય તો નહીં. અહીંયા આવે છે, હવે જો પાછળ આવે ને બધા લોકો આવી જાય ને પછી ચા પાણી એક અહીંયા સ્ટોલ કરી નાખીએ, ચા પાણી અહીંયા પીને પછી નીકળીએ. આનો બધાને જો અહીંયા બેસવાનો ટોલ છે, હવે એનો બેસવાની બેઠક આપણાથી તો બગાડાય નહીં. સરસ મજાની નીંદર કરે છે. તો આપણો છકડો ગાડી આવી ગઈ બધી પાલટી જો, વાહ ભાઈ વાહ, બધા ભેગા જ થઈ ગયા જતા, પાલટી આવી ગઈ જો, રિક્ષા ભરાઈ, બધા ભેગા જ થઈ ગયા. જ્યાં માણસો પૂગી આવ્યા હાલીને. બહુ હાકી હો ગાડી. ભાણેજ ભાણેજ નાથમાં છકડો હતો, એ તણનાટી ને ધણનાટી બોલાવી આવ્યો જો. એને અહીંયા મિયાણી પાદરમાં નાખી દીધા સીધા. જો આ બધા પેસેન્જરો આવી ગયા, યાત્રાળુ જો સામે આવે, ધીમે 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 કરતી ગાડી ચાલી આવે, અહીંયા પૂગ્યા હવે. ને આ બધા લોકો છે ને આવી ગયા. ચા પાણીનો ટોલ હતો, નાસ્તો કરે ને આપણી છકડા રિક્ષા જો ગાડી અહીંયા આવી ગઈ બ્રિજને ઉપર. જો અહીંયા આ બ્રિજ છે ને સામે જો અહીંયા હરસિદ્ધિ માતાજીનું મંદિર આવી ગયું. હવે થોડુંક છેટું છે, અહીંયાથી 1 કિલોમીટર 2 કિલોમીટર જેવું ટોટલ થાય. અહીંયાથી 1 કિલોમીટરનું બ્રિજ આવે અને પછી 1 કિલોમીટર ચાલીને જઈએ ને એટલે ત્યાં મંદિર આવી જાય. આ બધા ગાડીમાં છકડામાં બેસી બેસીને હવે થાકી ગયા, બોલો. ચાલવા વાળા કરતાં તો બીજા વધારે થાકી ગયા. જાઓ તો પાલટી હવે જાજી ભેગી થઈ ગયો. જો તો નાસ્તાની ભરડાટી બોલે હો, ચીંગી મીંગી જો તો કુરકુરિયા હાવ ભૂખ લાગી ગઈ. ના આવી ગયા યાત્રા. હા હા, હાજી જોતા આવે છે.
સીતારામ પેરો એ સીતારામ કઈ રોકાઈ ન ગયા તે હાલવાના હતી તો ખરી હાથમાં.
કેમ આવું થઈ ગયું?
કેવાય.
બસ નાની, હા માં નાની.
ચાલો હવે છે ને જો અહીંયા હરસિદ્ધિ માતાજીનું મંદિરની સામે જો બ્રિજ છે ને, મિયાણી બ્રિજ, ત્યાં હવે અહીંયા છે ને વ્લોગ આપણે પૂરો કરવાનો છે. બધા મિત્રોને જય દ્વારિકાધીશ અને નવા વ્લોગમાં ચાલો ફરીથી મળીએ આપણે બીજો નેક્સ્ટ વ્લોગ જબરજસ્ત. જો આ બધી પાર્ટી છે ને, આ બધી પાર્ટીની હારોહાર જલ્દીથી જલ્દીથી જલ્દી હમણાં બીજો વ્લોગ આવવાનો છે. ત્યાં સુધી બધા મિત્રોને જય દ્વારિકાધીશ.